નરેન્દ્ર મોદીની આ તો ખાસિયત છે કે પહેલાં નરેન્દ્ર મોદી રાજકીય ખસીકરણનો કાર્યક્રમ કરે છે અને ત્યાર પછી એ વ્યક્તિને એટલો મહાન બનાવવાનો પ્રયત્ન કરે છે કે જેમનું ખસીકરણ થયું છે તેમને પણ સમજ આવતી નથી કે તે હસે કે રૂવે. આવી જ ઘટના બની રહી છે આપણા દેશમાં, કારણ કે લાલકૃષ્ણ અડવાણીને Bharat Ratna એનાયત કરવામાં આવી રહ્યો છે. આ એ જ લાલકૃષ્ણ અડવાણી છે જેમને નરેન્દ્ર મોદીએ કોરાણે મૂકી દીધા અને હવે તેમને ભારતના રત્ન બનાવવામાં આવી રહ્યા છે. તો આ રાજરમત, આ રાજ પ્રક્રિયા અને આ રાજકીય સલ્તનતને તમારે સમજવી જરૂરી છે, એટલે વિગતે વાત કરીશું. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. લાલકૃષ્ણ અડવાણી અને અટલ બિહારી વાજપેયી ભારતીય જનતા પાર્ટીના બે એવા ચહેરા હતા જેમણે એક ચોક્કસ મુકામ ઉપર ભારતીય જનતા પાર્ટીને લાવવાનું કામ કર્યું. હા, ચોક્કસ તેમના કેટલાક નિયમો હતા, તે તડજોડની રાજનીતિમાં માનતા નહોતા અને તે સમાધાન કરવામાં પણ મર્યાદા રાખતા હતા. ક્યાં કેટલું સમાધાન કરવું અને ક્યાં સમાધાન નહીં કરવું તેની સ્પષ્ટતા તેમના મનમાં હતી. 1990નો દાયકો, 1990ના દાયકામાં રામ મંદિરનું આંદોલન શરૂ થાય છે, જેના અગ્રેસર હતા તો લાલકૃષ્ણ અડવાણી હતા. અને લાલકૃષ્ણ અડવાણીએ આખા દેશમાં પ્રવાસ કરી રામ જન્મભૂમિ આંદોલનને તેજ બનાવ્યું. 93માં આ બાબરી ધ્વંસ થાય છે અને 2024માં ત્યાં રામ મંદિરનું નિર્માણ પણ પૂર્ણ થાય છે. હવે આજ લાલકૃષ્ણ અડવાણીને Bharat Ratna આપવામાં આવી રહ્યો છે. મને ખબર નથી આજે લાલકૃષ્ણ અડવાણી કેટલા ખુશ હશે કે કેટલા દુઃખી હશે, પણ આખી ઘટનાક્રમ સમજવી પડશે. નરેન્દ્ર મોદી લાલકૃષ્ણ અડવાણીના પ્રખર શિષ્ય. 2002ની અંદર જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા અને ગુજરાતમાં ગોધરાકાંડ પછી વ્યાપક તોફાનો ફાટી નીકળ્યા, ત્યારે અમદાવાદની મુલાકાતે આવેલા તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ નારાજગી સાથે કહ્યું હતું કે સરકાર રાજધર્મ ચૂકી છે. તેમની નારાજગી નરેન્દ્ર મોદી સામે હતી, કારણ કે ગુજરાતની અંદર જે કંઈ બન્યું હતું તેમાં સ્પષ્ટ હતું કે સરકાર પોતાની ભૂમિકા ભૂલી છે અને તેમણે કહ્યું કે સરકારે રાજધર્મનું પાલન કરવું જોઈતું હતું.
અમદાવાદથી પાછા દિલ્હી પહોંચેલા અટલ બિહારી વાજપેયીએ મન બનાવી લીધું હતું કે બસ નરેન્દ્ર મોદીનું રાજીનામું લઈ લેવામાં આવે. આ વાતની જાણ ખુદ નરેન્દ્ર મોદીને પણ હતી અને એટલે જ તેમણે પોતાના ગુરુ લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને વાજપેયી પાસે મોકલ્યા હતા અને આ બંને નેતાઓએ વાજપેયીને સમજાવાયા હતા કે આ સ્થિતિમાં નરેન્દ્ર મોદીનું રાજીનામું લેવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીની છાપને નુકસાન થશે. એટલે વાજપેયી માની ગયા અને લાલકૃષ્ણ અડવાણીના કહેવાથી તેમનું રાજીનામું લેવાનું ટાળવામાં આવ્યું. બસ સમય આગળ વધ્યો. શિષ્યની અંદર પણ એક ભાવના પ્રબળ બની કે તેને પણ રાષ્ટ્રીય નેતા થવું છે. ગુજરાતના નેતા તો નરેન્દ્ર મોદી હતા, પણ તેમને રાષ્ટ્રીય નેતા થવું હતું અને તેમનું લક્ષ્ય દિલ્હીની ગાદી હતી. અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન થયા ત્યાર પછી લાલકૃષ્ણ અડવાણી પણ એવું માનતા હતા કે હવે તેમનો ક્રમ છે, તેમણે આ પાર્ટી માટે જિંદગી ખર્ચી નાખી એટલે હવે તે વડાપ્રધાન થશે. 2014ની ચૂંટણી વખતે લગભગ નક્કી હતું કે હવે કોંગ્રેસ એટલે કે યુપીએ સરકાર જઈ રહી છે. એટલે લાલકૃષ્ણ અડવાણી પણ મહેનત કરી રહ્યા હતા કે હવે તેમનો સમય છે વડાપ્રધાન થવાનો. પણ તેમને ખબર નહોતી તેમનો શિષ્ય પણ હવે વડાપ્રધાન થવા માગતો હતો. હવે રાજરમત શરૂ થાય છે શિષ્ય અને ગુરુ વચ્ચે. બંને ચાલાક છે, બંને હોશિયાર છે, બંને એકબીજાને પછાડી શકે તેવા છે. એટલે ગુરુ એક ચાલ યોજે છે. આ ચાલ શું છે એનો કોઈ ચોક્કસ પુરાવો કે આધાર નથી, પરંતુ પાર્ટીના સૂત્રો કહે છે કે ના, આવી ઘટના ઘટી હતી. ત્યારે અમદાવાદની સાબરમતી જેલની અંદર બનાવટી એન્કાઉન્ટર કેસના પોલીસ અમલદારો હતા. આ અમલદારો પૈકી એક નામ એટલે કે ડીજી વણઝારા. ડીજી વણઝારા આઈપીએસ અધિકારી પણ હતા. તેની સાથે તેઓ આશારામ બાપુના ખાસ અનુયાયી હતા. તે જેલમાંથી એક પત્ર લખે છે જેને લેટર બોમ્બ કહેવામાં આવે છે અને લેટર બોમ્બમાં ધડાકો એવો કરવામાં આવ્યો હતો કે ગુજરાતમાં જે એન્કાઉન્ટરો થયા તેની પાછળ નરેન્દ્ર મોદી અને અમિત શાહ કારણભૂત છે. આખી પાર્ટી હલી જાય છે કે આવું કેમ બન્યું. પાર્ટીના સૂત્રો એવું કહે છે કે આ સહજ નહોતું, આ નરેન્દ્ર મોદીને દિલ્હી જતા અટકાવવા માટેની એક યોજના હતી અને યોજનાના પાયામાં જે કોઈ હતું એ લાલકૃષ્ણ અડવાણી હતું. અડવાણીને ખબર હતી કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ હવે એક નવા ચહેરાને આગળ કરી રહ્યું છે અને તે નરેન્દ્ર મોદીને પોતાનો પોસ્ટર બોય બનાવી 2014ની ચૂંટણી લડશે. એટલે નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર કૂચડો ફેરવવા માટે લાલકૃષ્ણ અડવાણીએ રમત કરી. તેમણે આશારામ બાપુનો સંપર્ક કર્યો હોવાનું કહેવાય છે, કોઈ આધાર પુરાવો નથી. અને આશારામ બાપુ જેલમાં રહેલા પોતાના શિષ્ય ડીજી વણઝારાનો ઉપયોગ કરે છે અને લેટર બોમ્બ ફોડે છે. બસ આ પાર્ટીમાં આખી ઘટનાની જાહેરાત થઈ ગઈ. પાર્ટીને પણ ખબર પડી ગઈ, સંઘને પણ ખબર પડી ગઈ કે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન થતા અટકાવવા માટે લાલકૃષ્ણ અડવાણીએ આ રમત રમ્યા છે. એટલે અડવાણીનું કદ નાનું થવું બહુ સ્વાભાવિક હતું. જો કે અડવાણીને તો કોરોને મૂકી દીધા. નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન પણ થઈ ગયા અને અડવાણીને હાંસિયામાં ધકેલી દેવામાં આવ્યા. આ કુદરતનો ક્રમ હતો એવું પણ આપણે કહી શકીએ. બીજી તરફ આશારામ અને તેમના પુત્ર નારાયણ સાંઈ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈને આજે તેઓ પણ જેલમાં વિશ્રામ કરી રહ્યા છે. આમ નરેન્દ્ર મોદી સામે જેમણે પણ પડવાની હિંમત કરી અથવા વિચાર સુદ્ધા આવ્યો તેને તેમની હિંમત પ્રમાણે સજા પણ મળી છે, મળતી રહેશે એવું અમને લાગે છે. આમ એક તરફ અડવાણીને કોરોને મૂકી દીધા, કારણ કે અડવાણીની ઉંમર પણ હતી, એ પણ મુદ્દો ખાસ ધ્યાનમાં લેવાનો છે. શિષ્ય વડાપ્રધાન થઈ જાય છે અને ગુરુજી હવે વિશ્રામની મુદ્રામાં છે. રામ મંદિરના નિર્માણ પછી નક્કી થયું કે હવે આ રામ મંદિરનું નિર્માણ કરવા માટે જેમણે રામ જન્મભૂમિ આંદોલન કર્યું તેમને નવાજવા જોઈએ, થોડુંક મન મોટું રાખીએ. આમ તો નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી થયા ત્યારે ગાંધીનગર આવી તેમણે કેશુભાઈ અને સુરેશ મહેતાને પગે લાગ્યા હતા, ચરણ સ્પર્શ કર્યા હતા. પછી બંને પાછા ખોવાઈ ગયા હતા. આ તો નરેન્દ્ર મોદીની સ્ટાઇલ છે. એટલે Bharat Ratna આપવાનો ભારત સરકારે, એટલે કે ભારત સરકાર એટલે કે નરેન્દ્ર મોદીએ નિર્ણય કર્યો છે. આનું મૂલ્યાંકન તમે કેવી રીતના કરો છો, આ સ્ટોરી તમને કેવી લાગી તે જરૂર લખો, કારણ કે તમારો અને મારો મત, તમારો અને મારો ગમો અણગમો બંને અલગ હોઈ શકે છે, પણ તમને એક જુદું ચિત્ર, એક અલગ પરિપ્રેક્ષ બતાડવાનો અમારો આ પ્રયાસ છે, કારણ કે અમે Navajivan News છીએ. તો અમારો બેલ આઇકોન દબાવો, અમારું ફેસબુક પેજ લાઈક કરો, અમારી સાથે જોડાયેલા રહો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. જલ્દી પાછો આવું છું તમારી પાસે એક નવી વાત લઈ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.